કેમ તમારા બાળકોને? સરસ. આજે આપણે ભણશું વનસ્પતિના પોષણની અંદર પ્રકાશ સંશ્લેષણની વનસ્પતિમાં ખોરાક બનાવવાની રીત. એટલે કે પ્રકાશસંશ્લેષણ કોને કહેવાય? તો કે વનસ્પતિમાં ખોરાક બનાવવાની રીતને પ્રકાશસંશ્લેષણની પ્રક્રિયા કહેવાય છે. એની માટે કઈ કઈ વસ્તુઓ જોઈએ અને કેમ પ્રકાશસંશ્લેષણ થાય છે વનસ્પતિમાં અને ક્યાં થાય છે, કેવી રીતે થાય છે, કઈ કઈ વસ્તુઓની જરૂર પડે છે, એનો અભ્યાસ કરશું. બરાબર? પર્ણો છે, પર્ણ એટલે પાંદડા. પર્ણો છે એને ખોરાક બનાવવા માટેના કારખાના કહેવામાં આવે છે. ખોરાક બનાવવા માટેનું કારખાનું. હવે આવું કામ કીધું કે પર્ણ છે એને ખોરાક બનાવવા માટેના કારખાના છે, બરાબર છે. કારણ કે વનસ્પતિનો ખોરાક ક્યાં બને છે? પર્ણમાં. વનસ્પતિનો ખોરાક છે એ પર્ણમાં બને છે. એની માટે એને બીજું એક નામ આપ્યું કે વનસ્પતિનું રસોડું. શું નામ આપ્યું? તો ખોરાક બનાવવાના કારખાના માટેની જગ્યા એને કહેવાય પર્ણો, અને વનસ્પતિનું રસોડું એ પણ છે. હવે જો ખોરાક અહીંયા બનતો હોય પર્ણમાં, તો પર્ણમાં ખોરાક બને છે એ માટે જે જે વસ્તુઓ એને કુદરતમાંથી જોવે છે એ બધી વસ્તુઓ ક્યાં પહોંચવી જોઈએ? વનસ્પતિમાં પર્ણ સુધી પહોંચવી જોઈએ. આપણે અત્યાર સુધીમાં અભ્યાસ કર્યો કે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ખનિજ તત્વો. ખોરાક બનાવવા માટે વનસ્પતિ પાસે ત્રણ વસ્તુઓની જરૂર પડે છે: પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વો.
ખનિજ.
રેડી? આ ત્રણેયને શું કીધું છે આપણે? કાચા પદાર્થો કહેવાય. શું કહેવાય? અથવા સરળ પદાર્થો જે પ્રકૃતિમાંથી મળે છે અને વનસ્પતિ આ ત્રણનો ઉપયોગ કરીને પોતાનો ખોરાક બનાવે છે. રેડી? હવે આ ત્રણેય વસ્તુ છે તો કાર્બન ડાયોક્સાઇડ છે એ ક્યાંથી મળે છે? આ બે ક્યાંથી મળે?
જમીન.
માંથી. બરાબર. આ હવામાંથી મળે છે તો હવામાંથી તો સીધો જ પર્ણમાં પોતે લઈ લેવાય છે. કાર્બન ડાયોક્સાઇડ પોતે હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈ લે છે. પણ પાણી અને ખનિજ તત્વો એ ક્યાં મળશે? જમીનમાં. પાણી અને ખનિજ તત્વો છે એ જમીનમાંથી મૂળિયાથી આવવામાં છે. CO2 તો ડાયરેક્ટ અહીંયાથી હવામાંથી જ, હવા તો બધી હોય ને સારી બધી, તો હવામાંથી જ પર્ણમાં લેવામાં આવશે. પણ એની માટે તો કઈક પ્રક્રિયા છે કે કેવી રીતે લેવાય. સીધું આમ નાક જેવું તો પરિસ્થિતિ છે ને કે આપણે નાક શેકુલું છે આમ શ્વાસ લઈ લો, એવું વનસ્પતિ પાસે તો કઈ છે નહીં. એ શ્વસન કેમ કરશે એ જોવાનું છે. ત્યારબાદ ખનિજ અને તત્વો અને પાણી છે એ મૂળમાં લેવાય છે, જમીનમાંથી શોષે છે. તેમાંથી જમીનમાંથી શોષે છે તો અહીંયાથી લઈને અહીંયા સુધી પહોંચવું તો પડશે ને.
તો અહીંયા કામ થાય ને. કેમ કે હું ભેગું કરવાનું છે? કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ખનિજ તત્વો, એ ત્રણેય ભેગા કરીને સૂર્યપ્રકાશની હાજરીમાં, કોની હાજરીમાં? સૂર્યપ્રકાશની હાજરી જોઈશે. પછી એનો બનશે ખોરાક. શું બનશે? કોનો? વનસ્પતિનો ખોરાક બનવાનો. તો હવે આ ત્રણ વસ્તુઓ ક્યાંથી લેશે અને કઈ રીતે લે? કે હવામાંથી આ તો લઈ લે સમજ્યા, પણ જમીનમાંથી આને માટે કંઈક નળી કે પાઇપ તો લગાડવી પડશે ને. આપણા ઘરે ટાંકી હોય તો એમાંથી ઉપરની ટાંકી, નીચેની ટાંકી ઉપરની ટાંકીમાં પાણી પહોંચાડવું છે તો પાણી પહોંચાડે મોટર હોય ને, પાઇપ લગાડવી પડે ને. તો આની પાસે કંઈક પાઇપ તો જોઈએ ને, તો એ પાઇપ ક્યાં લગાડશે એ જોવાનું. તો અહીંયા છે કે વનસ્પતિ જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરે. શું કરે? શોષણ એટલે ચૂસી લેવું. શું લેવું? ચૂસી લેવું. શોષણ નો અર્થ થયો ચૂસી લેવું. હવે કોણ ચૂસી લઈ જાય? મૂળ. કોણ કરે શોષણ? મૂળ છે એ શોષણ કરે છે. કોનું? પાણી અને ખનિજ તત્વોનું. અને પછી એ ઉપર સુધી એટલે કે પાંદડા સુધી જાય છે. તો એ જે પાણી ઉપર સુધી ચડે છે એ પ્રક્રિયાને કહેવાય પરિવહન. શું કહેવાય? શું કહેવાય? એનો મતલબ એક જગ્યાથી બીજી જગ્યાએ જવું. પરિવહનનો અર્થ થયો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું. કોણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યું છે? પાણી અને ખનિજ તત્વો. ક્યાંથી ક્યાં સુધી ચાલશે બેન? રેડી. મૂળથી લઈને પર્ણ સુધી ચાલે છે. હવે આપણે સમજીએ કે વનસ્પતિના પર્ણો કઈ રીતે કામ કરે. વનસ્પતિના પર્ણો છે એમાં નાના નાના છિદ્રો હોય. શું હોય? વનસ્પતિમાં નાના નાના છિદ્રો હોય છે. શું હોય છે? છિદ્રો. હવે છિદ્રોનો મતલબ શું છે બેન? સાદી ગુજરાતી ભાષામાં એને કહેવાય. હવે એને વૈજ્ઞાનિક એક નામ આપ્યું છે. વૈજ્ઞાનિક એનો શબ્દ છે પર્ણરંધ્ર. રેડી. પર્ણ એટલે પાંદડા, રંધ્ર એટલે કાણ. હવે પર્ણમાં નાના નાના કાણા છે અને એ કાણા છે એમાંથી હવાનું અવર જવર થાય છે. પ્રકાશસંશ્લેષણની પ્રક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડ લેવાનો છે. એ પર્ણ છે એના નાના નાના છિદ્રો છે, એને કહેવાય પર્ણરંધ્ર. એમાંથી લેવામાં આવે છે. પર્ણરંધ્ર છે એ વનસ્પતિમાં પર્ણોમાં આવેલા નાના નાના છિદ્રો છે, એટલે કે નાના નાના કાણા છે. હવે એ નાના નાના છિદ્રો છે એ ઘડીક વાર ખુલી શકે અને ખાલી ઘડીક વાર માટે બંધ થઈ શકે. એટલે જ્યારે એને ઓક્સિજન કે કાર્બન ડાયોક્સાઇડ લેવો હોય, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં તો એ ખાલી કાર્બન ડાયોક્સાઇડ જ લેશે. તો જ્યારે એને કાર્બન ડાયોક્સાઇડ લેવો છે ત્યારે એ પર્ણરંધ્ર ખુલ્લું થાય. આ રીતનું છે એ આ ભાગ છે, આમ બે બાજુથી બંધ થઈ જાય. આ એની આજુબાજુ છે એ રક્ષક કોષો છે. શું છે?
એ રક્ષક કોષો એનું રક્ષણ કરે કે એ છિદ્રો છે એ ખોલી કે બંધ કરી શકે છે. અને આ ભાગ છે એને થોડોક પહોળો થાય તો આ રીતે ખુલ્લો થાય, થોડોક પાછો નાનો થાય એટલે એ બંધ થઈ જાય. આ રીતની જ રચના છે. બરાબર, ખ્યાલ આવ્યો? તો આ છે એ ખુલ્લો પર્ણરંધ્ર છે. જો આ પાછા આમ જોડાઈ જાય, રક્ષક કોષો બાજુ બાજુમાં આવી જાય તો પર્ણરંધ્ર ઉડી જાય, બંધ થઈ જાય. એટલે અહીંયા પર્ણરંધ્ર છે એ રક્ષક કોષોથી નિયમન થાય છે કે ખુલ્લું થવું કે બંધ થવું, અને એનું રક્ષણ કરે છે. ખ્યાલ આવ્યો? અને અહીંયાથી શું લેવામાં આવશે? કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન જે લેવાનું છે દેવાનું છે એ બધી પ્રક્રિયા અહીંયાથી જ થશે. કાર્બન ડાયોક્સાઇડ લેવો છે, ઓક્સિજન દેવો છે, એ પ્રકાશસંશ્લેષણની પ્રક્રિયામાં થશે. રક્ષક કોષોને ગાર્ડ સેલ્સ કહેવાય. શું કહેવાય? Guard cells. અને પર્ણરંધ્રને સ્ટોમેટા કહેવાય. અંગ્રેજી નામ છે. જો 11-12 સુધી ભણો અને પછી એની કરતા કોલેજમાં વિજ્ઞાન લઈને આગળ વધો તો બધું અંગ્રેજીમાં આવશે, એટલે એના નામ આપણે જોઈ લઈએ કે પર્ણરંધ્રને શું કહેવાય? સ્ટોમેટા. ટોમેટા નહીં, સ્ટોમેટા. અને જે ચોકીદાર હોય એને ગાર્ડ કહેવાય. શું કહેવાય? ગાર્ડ. બરાબર? તો ગાર્ડ કોષો એટલે કે ગાર્ડ સેલ્સ, રક્ષક કોષો કીધું ગાર્ડ સેલ્સ. તો અહીંયા આપણે વાત કરી કે CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ પર્ણમાં કેવી રીતે પર્ણ સુધી સીધું જ પહોંચી જાય છે. પણ હજી પાણી અને ખનિજ તત્વો એ પર્ણમાં કેવી રીતે પહોંચશે એ જોવાનું બાકી છે ને, તો એનું આપણે અભ્યાસ કરશું.